અમરોલી વિસ્તારમાંથી લૂંટની ઘટના આવી છે સામે. અમરોલી વિસ્તારમાં હુમલો કરી 18,000ના લૂંટની ઘટના. દુકાનદાર પર હુમલો કરી કાઉન્ટરમાંથી 18,000 રૂપિયા રોકડા લઈ ફરાર થઈ ગયા હતા અસામાજિક તત્વો. બીજા ગ્રાહક ઊભા હોય ત્યારે સિગરેટ આપવામાં મોડું થતા ઉશ્કેરેલા બંને ઈસમોએ દુકાનદાર પર હુમલો કરી દીધા હતા. એટલું જ નહીં, પરંતુ મહિલા ગ્રાહકોની હાજરીમાં અશ્લીલ ગાળો પણ આપી હતી. ત્યારે ગાળો આપવાની ના પાડતા અમિત નેપાળી અને અજ્જુ નવાબ નામના અસામાજિક તત્વોએ દુકાનમાં ઘૂસી દુકાનદારને ઢીકાપાટુનો માર માર્યો હતો. ત્યારે દુકાનદાર રમેશ તેલીના માથાના ભાગે કડું પણ મારી દીધું હતું. ત્યારબાદ કાઉન્ટરમાં રહેલા 18,000 રૂપિયા લૂંટી બંને તત્વો થઈ ગયા હતા ફરાર. આ બનાવની જાણ રમેશ તેલીએ અમરોલી પોલીસને કરતા અમરોલી પોલીસે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે ગણતરીના કલાકોમાં જ અમરોલી પોલીસે અમિત નેપાળી અને અર્જુન નવાબને ઝડપી પાડ્યા છે. Arvind Rathod, GTV news, Surat.